જય માતાજી બધાયને. માથાના વાળ તો બધાય તારા લેન લદાકે લઈ લીધા. કીધું એટલે દુઃખ લાગી ગયું. આય આમ જો થઈ ગયો ને જાડો રામદેવ. માં પૂજવા.
હા, વાંધો નહીં, લે.
કૃષ્ણ. ઈ બાજુ ક્યાં જાવ? હા ચાલ, ખોટા આવે. થોડાની આગાહી. તો હાલો બધાય, હાલો. ચાલો શીતળામાં પૂજવા જઈ. મહાદેવ મહાદેવ. હાલો નીરજમાં. હા, સિસ્ટરમાં ક્યાં ગયા? ફૂલ હાટું અહીંયા ખોચરમાં હાથ નાખે, અહીંયા કરડી જાય ને કંઈક તો પછી આમ શું કરશે? અમે શું કરશે? હે?
હા, ભગવાન હોય ને જઈ આપને મોત હોય ને.
હે, મને તો બહુ બીક લાગે બાપા, નાગની ને હરપની ને.
કેવડો કાંટો છે.
હં. ચાલ, સાતવડી શેરની બાવાની. સોડાની વેફર શાંતુબાન લેવી.
એલા તમને ફોન કર્યો તો લાય.
ગઈ મૈયા આવે, ગઈ મૈયા. આવ આવ આવ. મહાદેવ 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 મહાદેવ. હમણાં વર્તા આવી જ જે માતાજી કરે. એ રાખ્યો જ છે મેં. હા, મહેમાન આવે બધા ઉતરતા ઉતરતા. મહાદેવ મહાદેવ.
તો મને દેજો. આમ જો.
સારું ને? જય સીતારામ. ચાલો આપણે મંદિરે જઈએ. જય શિવ શંકર ભોળાનાથ, જય સકત મામારીમાં, જય માતાજી. પગે લાગલો મારો દીકરો. જે જે કર લે નસરાજ. જય માતાજી કર લે, જે જે કર લે. બોલે મોર કેમ બોલે? મોર ચીચી નો બોલે, ચીચી ચકલી બોલે. કોણ બોલે? હે નાખશો? ચીચી કોણ બોલે? ચીચી ચીચી ઝુક ઝુક ઝુક. ચીચી ચકી બોલે. કોણ બોલે? ચી છોકરી, છોકરી છે અમારી છોકરી. હે?
થોડી વાર.
ગઢ ગઢ. જો આમથી પવન બાવે.
બેન સાહેબ કઈ ખબર હે? બેન સાહેબ પૈસા મૂક્યા છે, દુકાન છે. દુકાન.
કરશે. નાની વહુ તો સાસુના આશીર્વાદના લીધે છોકરાને કપડામાં નાખી શીતળામાં જાય છે અને માનું રટણ કરતી જાય છે. રસ્તામાં બે તલાવડી કર્યા છે કે અમારું પાણી કોઈ પીતું નથી, એવી પીવે છે તો મૃત્યુ પામે છે. અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુ હકારમાં માથું હલાવી આગળ ચાલી. નાની વહુ આગળ જતા બે આખલા મળ્યા. તેમની
મોબાઈલના ઘૂસણખોર જમતા જમતા. એ હા, મુજો હા મોબાઈલ જોશો કે પેલા જમશો? હે તું ટકલું હારું.
પૈસા લેવાનું તમને મળશે.
બંધ કરીને જમવા માંડ. હાલે બધા જમવા, નાસ્તો કરવા.